નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયા છે. આજે વાત કરવી છે visavadar ની, કારણ કે visavadar માં હવે રોજ નવા ટર્ન આવી રહ્યા છે. આજ મતદાન આવતીકાલે છે, પણ મતદાન પહેલાના જે 24 કલાક છે એમાં એટલા બધા નવા નવા ટર્ન આવી ગયા. ક્યાંક પૈસાની વાત આવી ગઈ, ક્યાંક દારૂ ઉપર જનતા રેડ કરવામાં આવી. સર, સૌથી પહેલો સવાલ આપને એ જ પૂછવા માંગીશ કે દારૂની ચર્ચા આખા visavadar માં નહીં પણ આખા ગુજરાતમાં થઈ રહી છે. આ એક એવું સત્ય હતું કે ચૂંટણીની આગલી રાત્રે ચવાણું ને દારૂ વહેંચાય છે, પણ પહેલી વાર કદાચ આ ખુલ્લું પડી ગયું છે.
હજી એક ખુલ્લું વધારે પાડું બેન. ગોપાલ ઇટાલિયાને જેણે માહિતી આપી એ ભાજપના લોકો છે. <laughs> આમાં તો એવું છે, મેં તુમ્હે યે બતાના ચાહતા હું કે મેં તુમસે ક્યા છુપાના ચાહતા હું.
હા, વાત સાચી છે.
<laughs> ઈ ડખો છે, બિલકુલ ઈ ડખો છે બેન, કે જેટલા લોકો આમાં કોઈ આખું મેકેનિઝમ સમજ્યા નહીં. જો visavadar માં આજે આપણે જરાક ડિફરન્ટ ટાઈપ ઓફ એંગલથી ચર્ચા કરી લઈએ. ભારતીય જનતા પાર્ટીએ ક્યાં થાપ ખાધી અને બધાને બધી ખબર છતાં થાપ ખાધી એમ. પેલી વાત તો ઈ છે કે ભારતીય જનતા પાર્ટીએ ન્યાના જે ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરો છે ને વૈચારિક રીતે ભાજપના ને સંઘના છે, પેલા તો એની રાય ન લીધી. પહેલેથી તમને કહી દઉં, 2-3 મિનિટમાં જ કહી દઈશ. એ લોકોને રાય ન લીધી કે આપણે શું કરવું જોઈએ. જુઓ, અત્યારનું ભાજપ અને મૂળ ભાજપ બે વચ્ચે ફેર છે. અત્યારનું ભાજપ શું છે? ગ્રુપિઝમ, પૈસા, છેડા અડાડવા, એ ટાઈપનું છે. ઓલું જે મૂળ ભાજપ હતું એ શું છે કે જનતાની વચ્ચે રહીને બને ત્યાં સુધી એના ટેકે ટેકે આગળ વધવું. હવે જેટલા ભારતીય જનતા પાર્ટીના બિલકુલ સમર્પિત કાર્યકરો છે, વરિષ્ઠ કાર્યકરો છે, કોઈને પૂછ્યું નહીં કે કિરીટભાઈ પટેલને ટિકિટ આપીએ તો તમે જીતાડી શકો કે કેમ, હા કે ના, કોઈએ ન પૂછ્યું, રાય જ નથી લીધી. તમે ટિકિટ દીધી, પેલા તો અફવા ઉડી હતી કે ટિકિટ મળશે, પછી ડીલે થયું ચૂંટણીમાં આમાં તેમાં હાઈકોર્ટ ને વગેરે વગેરે, અને અંતે પાછી ટિકિટ તમે એને જ આપી. જુઓ, હું અત્યારે જ તમને કહું બેન, કિરીટભાઈ પટેલ સાથે મીડિયાને કે આપણે વ્યક્તિગત કોઈને કોઈ વાંધો હોઈ શકે નહીં, પણ જે વસ્તુ છે એને તમે કેમ, હું સૂરજ કઈ છાબડે ઢાંકો ઢકાય એવી રીતે તમારી સામે ગોપાલ ઇટાલિયા જેવું જ્યારે વ્યક્તિત્વ આવે કે જેની સામે સીધી રીતના કોઈ તથાકથિત ભ્રષ્ટાચાર વાળા કોઈ આક્ષેપ છે નહીં, મારકૂટના છે નહીં, જવા જોઈએ તો ઠીક. હવે તો એની સામે તમારે પેલા નક્કી તો કરવું જોઈએ ને કે ગોપાલની સામે લડવું છે તો કેવો ઉમેદવાર જોઈએ. નારણભાઈ નીતિનભાઈ રાણપરિયાની સામે લડવા માટે કિરીટભાઈ ભયંકર સક્ષમ, એમાં જરાય ના નહીં.
પણ ગોપાલ ઇટાલિયા છે અને એ પાછો આમ આદમીનો ગઢે છે ને visavadar, તો ત્યાં જીતેલાય છે ને આમ આદમી પાર્ટીના, પેલા કોંગ્રેસ પછી આમ આદમી પાર્ટી.
બિલકુલ.
તો ભારતીય જનતા પાર્ટીએ રણનીતિક રીતે એટલે એ પેલા શું હતું બેન, ભારતીય જનતા પાર્ટી એક થિંક ટેન્ક હતી, થિંક ટેન્ક વૈચારિક મંડળ. એ લોકો પેલા નક્કી કરતા રિવ્યુઝ લઈને બધાના કે આપણે આગળ કઈ રીતે વધવું ને શું કરીએ તો મેળ પડે ને શું કરીએ તો ન પડે. હવે એ બધી કઈ રહી નથી. અહીંથી છેડા અડાડો, ઉપરથી બોસનો ફોન આવે, છગન મગનભાઈને ટિકિટ આપી જો જીતાડવાના છે, હો વાત એક વાત. કારણ કે એ લોકો એમ માને છે કે મતદારો આપણા ખીચામાં છે, અને એ લોકો એમ માને છે કે જેટલા લોકો આપણા એટલે કે ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકરો છે અથવા તો એન કે એન પ્રકારની જોડાયેલા છે એ બધા મતદારો છે એવું માની લે છે. જો મોટામાં મોટી ભૂલ આ છે, સમર્થકો અને મતદારો બે જુદી ઘટના છે. જેમ આપણા કેસમાં શું થાય બેન, ચાહકો અને મદદગારો એ જુદી ઘટના છે. તમને મને બ્લુ ટીક કરીને ચાહનારા કેટલાક હોઈ શકે, પણ તમારે મારે કે તમારે જરૂર હોય 500 રૂપિયા માગો લ્યો, કોઈ હરામ બરોબર આપે તો, અથવા તો કેટલાક જ લોકો આપે.
હમ
કારણ કે એ લોકો ચાહે છે શું સમજી લ્યો, એને આપવા ફરજિયાત નથી, ચાહે છે એટલા માટે કે કદાચ એને એમ લાગે છે કે માણસ સાચું કે છે અથવા તો વ્યવસ્થિત કે છે, બેમાંથી એક. આપણો આ ધર્મ છે એનો પ્રશંસા કરવી એની ફરજ છે અથવા તો એ એનો ધર્મ છે ને એની મોટપ છે કે પ્રશંસા કરે, નહીં તો ન પણ કરે, સાંભળી લઈએ તો, કારણ કે આ તો આપણો વ્યવસાય છે એટલે આપણે બોલીએ છીએ, એમ કે અમે ક્યાં તમને કહીએ છીએ, એવું જ હાલે ને. તો ભારતીય જનતા પાર્ટીએ રાય લેવી જોઈએ. એને શું લાગે છે કે જેટલા આપણા કમિટેડ સક્રિય કાર્યકરો છે સમર્થક એ બધા મતદારો છે, સોરી એ ડખો છે. એટલે ગોપાલ ઇટાલિયાના સ્ટિંગ પણ જે છે એ સફળ થાય છે, કારણ કે સ્ટિંગની ઇન્ફોર્મેશન ગોપાલ ઇટાલિયાને અથવા તો આમ આદમીની પાર્ટીને કોણ આપે છે?
હમ
ભારતીય જનતા પાર્ટીના નારાજ અથવા તો હાંસિયામાં ધકેલાયેલા અથવા તો કિરીટભાઈ પટેલથી જે લોકો નારાજ છે એવા લોકો. ગોપાલ ઇટાલિયા સુરત રહે છે અને એને અહીંયા ક્યાં વાડીની ખબર પડે, કઈ વાડીમાં કોને ક્યાં દારૂ હતાણો છે, ની ભાજપના સંબંધીની વાડી છે કે ભાજપના પૂર્વ નેતાનું ગેસ્ટ હાઉસ છે કે બધું એને કોણ કે? જે લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો ગોપાલ ઇટાલિયાને આયાતી કે છે એના મું ઉપર જોડા જેવી ગઈકાલની ઘટના છે કે આયાતી હોય તો તમારા રહોડા સુધી તો પૂગી ગયો, તમારા રસોડા સુધી પહોંચી ગયો અને આયાતી કેમ કેવો?
હમ
તમને ખુદને ખબર નથી કોણ ક્યારે ત્રાટકશે, તો આયાતી કહેવાય? આ તો ઘરખોદિયો કહેવાય, બુદ્ધિપૂર્વકનો હોશિયાર માણસ કહેવાય.
હમ
એટલે એક તો પેલી વાત કે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતાઓ જે પાયાના કાર્યકરો છે visavadar માં, ન તો એની રાય લેવામાં આવી, ન એનો ઉપયોગ કરવામાં આવ્યો.
હમ
જેટલા પ્રચાર માટે થઈને તાલુકે તાલુકે અને ગામડે ગામડે માણસોની જે આ લોકોએ વ્યવસ્થા કરી છે ભારતીય જનતા પાર્ટીના લોકોએ, એણે શું કર્યું? કાસ્ટિઝમ જ જોયું, જ્ઞાતિગત. કોળી છે હીરાભાઈ સોલંકી અને ભાઈ કુંવરજી બાવળિયા, બીજા 18 વર્ગના છે લુહાર, સુથાર, બ્રાહ્મણ તો જગદીશ પંચાલ, લેવા પાટીદાર છે જયેશ રાદડિયા. એટલે ભાઈ ઈ ઠીક જ છે, પણ હવે કોઈ કોઈના કયામાં રહ્યા નથી બેન. દરેકની પાસે પોતીકું એક મગજ છે, પોતીક એક વિચારધારા છે અને એને ખબર છે. આજે તમે મને ગલગલિયા કરવા આવો 5 વર્ષેથી, અમે હું મૂરખ હોય મતદારો ખબર ન પડે કે ભાઈ અત્યારે આખી આખી સરકાર તમે ઉથલી અહીંયા ઉતરી પડી છે, તો અટા સુધી ક્યાં ગયા હતા? જો તમે ધારો તો ઉતરી શકો છો, નક્કી થઈ ગયું. ગામડે ગામડે મંત્રીઓ ફરે છે, પ્રમુખો ફરે છે, સોરી, ગામડે ગામડે બધું છે, તો પેલા કેમ નથી ને હવે કેમ છે? કારણ કે તમારે મત લેવા છે.
હમ.
તો પ્રજા એટલી મૂરખ કેમ સમજવું? મને તો એ થાય, જનતાને આટલી બધી મૂરખ સમજે એનાથી વધારે પછાત કોણ હોઈ શકે? અને બીજી વાત, બીજી જે ખામી રહી ગઈ કહું, આપણે જરાક મેં કીધું ને આઉટ ઓફ વે, પછી હું ઓલા ઉપર આવું છું બેન, સ્ટિંગ ઉપર.
હમ.
તમે જુઓ ભાઈએ શું કીધું, આપણે કિરીટભાઈએ કે 10-15 વર્ષથી કાંઈ કામ નથી થયું, હું આવીશ તો પેરિસ જેવા રસ્તા બનાવી દઈશ, બરાબર? ભલા માણા 10-15 સુધી વિસાવદરે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય ચૂંટ્યો નથી, કોંગ્રેસનો હતો અને આમ આદમીનો હતો.
હમ.
તો કેવું શું જોઈએ? ખરેખર તો સરકાર ભલે ભારતીય જનતા પાર્ટીની હતી, પણ બુદ્ધિપૂર્વક બોલવું એમ જોઈએ કે તમે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને છેલ્લા 10-12 વર્ષથી અજમાવી લીધી, એના લોકો ધારાસભ્ય થઈ ગયા, સરકારે જે કામ કર્યા એ કર્યા, પણ ધારાસભ્ય પોતે કોઈ રજૂઆત કરી ન શક્યા. માટે હું તમને કહું છું કે મને ટિકિટ એટલે મને જીતાડશો તો ડબલ એન્જિન જેવું થશે, આમ કેવું જોઈએ ને. એક વાત. બીજું, ભારતીય જનતા પાર્ટીના જ્યાં સુધી અહીંયા ધારાસભ્ય કેશુભાઈ સુધીની વાત કરું છું, કનુ ભાલાળાથી કેશુભાઈ સુધીનું, બરાબર, તો એની સિદ્ધિઓ વર્ણવવી જોઈએ ને કે કેશુભાઈ અને કનુભાઈ ભાલાળા સહિતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યાં સુધી વિસાવદરનું નેતૃત્વ કરતા હતા ત્યાં સુધી જો ફલાણું થયું, ઢીકણું થયું, જેટલી જેટલી સરકારી કચેરીઓ થઈ, જે કાંઈ થયું છે એના વખતમાં થયું છે, એને પૂછો તો ખરા કોઈને.
હમ.
અને રેકોર્ડ હું તમને હમણાં ગળે ઉતરે એવી વાત કરી દઉં. રાજકોટમાં વિજયભાઈ રૂપાણીનો દેહાંત થયું, બધા અમે લોકોએ, એટલે અમારા છાપાથી માંડીને બધાએ, જો કે તમામ મીડિયાએ વિજયભાઈએ શું શું કામ કર્યા એ બ્લો બાય બ્લો કીધું કે નહીં, ફોટા સહિત.
હમ.
આ અંડરબ્રિજ, આ ઓવરબ્રિજ, આ એમ્સ, આ ગ્રીનફિલ્ડ એરપોર્ટ, આ અટલ બિહારી અટલ સરોવર, આ તમે જો જનાના હોસ્પિટલ, આ 150 ફીટ રિંગ રોડ, આ નવું રાજકોટ સ્માર્ટ સિટી કીધું ને. આવું કયો તો કોકને ગળે ઉતરે. એમાં વિજયભાઈ અમર થઈ ગયા, ભલે આપણી વચ્ચેથી વયા ગયા, બહુ ખરાબ વાત થઈ ગઈ, દુઃખદ ઘટના છે.
પણ માણસને આફ્ટર ઓલ જોતું શું? નામ રહંત ઠકરા નહીં નાણા રહંત, કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પડંત. માણસને જોઈએ આફ્ટર ઓલ શું? અમરત્વ. કે ભાઈ તમે લોકોના હૃદયમાં રહ્યો વર્ષો સુધી, તમે કાંઈક પણ કામ, તમને માનવ દેહ મળ્યો, તમારાથી જે ક્ષેત્રમાં હોય માણસે જે બનવું એ કરી ગયા, તો આજે વિજયભાઈ અમર થઈ ગયા, તમે સમજી લ્યો. એનો નિધન દુઃખાંત દેહાંત જે થયો એ યોગ્ય નથી, આપણે ગુમાવ્યું, પણ કુદરત આગળ વામણા છીએ. પણ માણસ આફ્ટર ઓલ થઈ ગયા અમર, કે એણે રાજકોટને જે આપ્યું છે, લોકો એને 21 તોપની સલામી આપે એટલું આદર આપે છે. એવી રીતે કિરીટભાઈ અને ભારતીય જનતા પાર્ટીના લોકોએ જેટલું ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે કામ થયું હતું એનું વર્ણન કરવાની જરૂર હતી, અને એ એવા લોકોને સ્ટેજ ઉપર બોલાવવાની જરૂર હતી કે જુઓ આ બધા જે તમે વડીલો જોઈ રહ્યા છો એના કાળમાં વિસાવદરમાં આવું કામ થયું છે. છેલ્લા 10-12 વર્ષથી તમે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના લોકોને જીતાડ્યા ખરા, પણ ત્યારથી બધું કામ ઠપ થઈ ગયું છે. મને તમે 18 જ મહિનાની તક આપો, હું ફરીથી પાછું જે આપણે કહે ને ભારેલા અગ્નિ જેવી વાત છે કે એને હું હવા નાખું ભડકો થશે, એવી રીતે જે આપણા વિકાસના કામો અટકા છે, મને તમે ચૂંટાવશો તો હું સરકારમાં એ ધ્યાન દોરીશ. ને તમે જાણો છો અત્યારે સરકાર અહીંથી માંડીને તળિયાથી નળિયા સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો મને જીતાડશો તો આપણા અનેકો કામ જે છે અધૂરા એ હું પૂરા કરાવીશ. આવું કીધું હોત તો જૂની પેઢીના ભારતીય જનતા પાર્ટીના જેટલા લોકો છે એને પણ એમ લાગત કે અમારી પણ કોઈએ નોંધ લીધી. હવે અત્યારે શું થયું, મારા જેવાને મોકલી દીધા પ્રચારમાં, તમે ફલાણા ગામ સંભાળો, તમે ઢીકણો વિસ્તાર સંભાળો. હવે એ લોકો ત્યાં ખાય ખદોડીને મોજ કરે, જ્યાં જાય જે તે કાર્યાલય ખુલ્યા હોય ત્યાં જાય, ગાંઠિયા પાણી ખાય, મજા કરે, હેલો હાય કરે, છૂટા બધા થઈ ગયા, હો બધે જઈએ બધે જઈએ આવ્યા. આવું હાલ્યું, જે વડીલોને લઈ જાવ ન હાલ્યું. એટલે શું થયું તમને કહું, હવે આપણે મૂળ વાત પર આવીએ બેન. એ બધું જે ડખો થયો એને કારણે અસંતોષ જે છે ને એ ભારેલા અગ્નિ જેવો તો એ ભડકો થયો અસંતોષનો ભારતીય જનતા પાર્ટીમાં. અસંતોષના ભડકામાં જે વડીલ ને વરિષ્ઠ લોકો હતા એને તો ખમી ખાધું, એ લોકો છીછરા ન બને. વાઢી તો આપણે કહીએ ને કે ખેડી તો ધરતી ખમે અને વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ખમે, જેમ સાયરા નીર સમાય. વડીલ લોકો હતા એને શું કીધું, ખેર આપણને નથી બોલાવ્યા, ભગવાન એને સુખી રાખે, બેહી ગયા ખૂણામાં, એ છલકાણા નહીં. પણ એને જે આશ્રિત લોકો હોય એને એમ થાય ઓહો હો ફલાણા ભાઈને કઈ બોલાવતા નથી, ઢીકણાભાઈ, અને પાછું બોલાવતા નથી ને એટલું તો નહીં, ઓલા કિરીટભાઈએ જે લોકોને બોલાવ્યા હોય, ભારતીય જનતા પાર્ટીએ જે લોકોને બોલાવ્યા એ બધા મારા જેવા હોય આજકાલના, સમજી લ્યો. તો લોકોને એમ થાય કે ભાઈ તમે મૂળિયાને કઈ માન આપતા નથી અને ડાળે તમે ધજા પતાકા ચડાવો છો, એટલે વિરોધ ઓર વધ્યો, આંતરિક વિરોધ. અને એટલે શું થયું, એટલે ઈ જ ઇન્ફોર્મર બન્યા કે જો ફલાણાની વાડીમાં દારૂ ઉતરો છે અને ઢીકણા ગેસ્ટ હાઉસમાં પૈસા અપાય છે.
આ ગોપાલ ઇટાલિયા ત્રિકાળ જ્ઞાની નથી, જ્યોતિષી નથી, ભવિષ્ય વેતા નથી. એને બુદ્ધિપૂર્વક મારા તમારા જેવા જે કોઈ જાણકારો એના ભારતીય જનતા પાર્ટીના હોય, કારણ કે આ વ્યવસ્થા, આ તમે જુઓ, પૈસાનું વિતરણ કરવું કે દારૂ વેચવો એ કોઈ સામાન્ય વાત એટલે કે જગજાહેર નહીં, અમુક જ લોકોની વાતની ખબર હોય ને બેન. આ કાળું ધોળું કરવું કઈ નાની માના ખેલ નથી, એ અમુક લોકો જ હોય એને ખબર હોય.
બિલકુલ.
હવે જેને ભારતીય જનતા પાર્ટી વાળા અમુક લોકો માને છે, ઈ જે ગેસ્ટ હાઉસ છે એ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નેતાનું છે. હવે ન્યા લલિત વસોયા, ધોરાજીના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાની રૂમ ન્યા, ભારતીય જનતા પાર્ટીની રૂમ એ ન્યા, અને આમ આદમીની પણ ન્યા. બોલો, તમે વિચાર તો કરો. આમ તો શું છે, આ નાનું એવું ગામડું visavadar બહુ મજાનું ગામ છે. કોક દી આ ચૂંટણી પૂરી થાય ને પછી એક દી આંટો મારવા જાઉં, ભારી મજાનું ગામ છે બેન, ને બુદ્ધિશાળી પ્રજા છે જેની કોઈ સીમા નહીં. તો એક જ ગામ, ઈ એક જ ઓલામાં ત્રણેય જણા રહીએ, બોલો, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી. તો બુદ્ધિ કેવી તમે વિચાર, નહીતર માણસ કઈ કાળું ધોળું કરવું હોય આવું પૈસા પૈસા તો બીજા ત્યાં ખેતરની ક્યાં તાણ છે, ગમે એના ખેતરમાં બીજે ઠેકાણે વયા જવાય ને, એને બદલે ન્યાની ન્યા બોલાવ્યા.
વાત સાચી.
હવે જેને પૈસા આપી 2 લાખ રૂપિયાને એમ કહેવામાં આવ્યું હતું કે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં તમે વિડીયો જાહેર કરો. હવે ઈ ભાઈ પાછો નિષ્ઠાવાન નીકળ્યો, એણે ગોપાલને પેલા કહી દીધું કે જો આવો ડખો છે ને મને 2-5 લાખ રૂપિયા આપવાની વાત કરે છે, અને પછી સ્ટિંગ થયું અને રીતસર રંગે હાથ ઝડપાણા, પૈસા સાથે ઝડપાણા. તમે વિચાર તો કરો કે જેવી તે વાત છે. અને તમે ને હું જેને ચૂંટણી પંચ કહીએ છીએ બેન, તમે જુઓ આમાં ક્યાં તમારી પંચની નિષ્પક્ષતા, પંચ ત્યાં પરમેશ્વર એવો શબ્દ છે આપણે ત્યાં, એને બદલે આ તમે જુઓ છે કઈ નાક શરમ જેવું છે. એટલે આટલે રંગે હાથ પકડ્યા તો તમે કાંઈ કોઈએ એક્શન બેક્શન કાંઈ સાંભળ્યું? હવે ઠીક છે, એક્શન ન લે તો જે થવાનું હતું તો થઈ ગયું, ગામ ગધેડો થઈ ગયો, આબરૂ ગઈ, બધાને ખબર પડી ગઈ. ગોપાલભાઈએ સ્ટિંગ કર્યું હોય તો એ તો અપરાધી કોણ હોય? વિપક્ષ જ હોય ને, ગોપાલના વિપક્ષ એટલે કે શાસક કે કોંગ્રેસ જે ગણે તે.
બિલકુલ.
ભારતીય એ પૈસા કોના છે રાજા રામ જાણે, તપાસનો વિષય છે. પણ કોંગ્રેસમાં ભાઈ પોતે કે છે, કોણ ભાઈ આપણા લલિત વસોયા, ઈ પોતે કે છે કે કેટલાય વર્ષો, અને ભાઈ ધાનાણી પણ કે છે, પરેશ ધાનાણી સ્ટુડિયો લાઈવ રેકોર્ડિંગમાં કે છે કે ભાઈ કેટલાય વર્ષોથી કોંગ્રેસ સત્તામાં નથી એટલે અમારે ખાવા ખીચડી નથી, તો પૈસા દેવાનો ક્યાં સવાલ છે? આવું એનો વાક્ય છે. એનો અર્થ એમ છે પૈસા એના નથી તો નક્કી થઈ ગયું. એના ને એના બોલા ઉપર કહીએ, આપણે કઈ ખબર નથી, ઈ જ બોલે છે એટલે કહું તો એના નથી તો કોના હોય?
બિલકુલ.
વાત પૂરી.
<laughs> આમાં એક ને એક બે જેવું છે. તમારા પૈસા નથી તો પૈસા કોના હોય?
હમ.
અને બીજું, જો કોના નામના પૈસા હોય અને તમે દલાલની જેમ વાત કરીને આમ આદમીને ફોડવાની વાત કરો, તમે ત્રણેય એક છો કે હું છું? આ કેવું કહેવાય?
વાત સાચી.
આ કઈ જેવી તેવી ઘટના છે. અને પાછો ઓલો નિષ્ઠાવાન નીકળ્યો, બોલો.
હમ.
એ પાછું કઈ જેવું હતું તો આમ આદમી પાર્ટી જેને તમે આયાતી કયો છો જે ફલાણું, ઈ પાછા એને ગોપાલને કીધું જો આવો ડીંડક હાલે છે, અને પછી સ્ટિંગ થયું અને પકડાણા, રંગે હાથ પકડાણા, એમાંય ના નહીં.
હમ.
હવે જે ઈ એક ડખો હવારે થયો તો હાંજે શું થયું? બીજું સ્ટિંગ થયું. જે વાડીમાંથી દારૂ મળ્યો એ કિરીટભાઈના બિલકુલ ડાબા જમણા કહી શકાય એવા અંગત માણસ છે, એના ભત્રીજાની વાડી છે.
બિલકુલ.
બોલો, હવે ન્યા દારૂ ઉતરો તો ઈ તો હકીકત કોંગ્રેસનો તો હોય નહીં, કારણ કે વાડી ભારતીય જનતા પાર્ટીના સંબંધીની છે, એટલે કોંગ્રેસને તો દારૂ હોય નહીં, આમ આદમીને તો સ્ટિંગ કરે નહીં.
હમ.
હવે કોનો છે એ પછી આમાં તંત્ર શું કે હજી તપાસ ક્યાં સવાલ છે આમાં?
હા.
તમારી એક શાહબુદ્દીન રાઠોડ બહુ સરસ વાત કરે બેન, કે કબાટમાં બે જોડી કપડા હોય, ઓલો જણ જે ઓફિસે જવાનું હોય ને, ડાર્લિંગ આજે કયું પહેરું?
હમ.
હવે ઓલો કે તારી પાસે બે જોડી છે, એક ધોવામાં છે, હવે એક છે, હવે એમાં ડાર્લિંગ નો ક્યાં પ્રશ્ન, એક જ તો છે. પણ એ કે નહીં, એનું લાગે ને મને કોઈ પૂછીને જાય છે એમ.
હા.
એમ હવે કોંગ્રેસ <laughs> એમ આ આમ આદમી પાર્ટીએ સ્ટિંગ કર્યું એટલે એનો તો માલ નથી નક્કી થયો.
<laughs> હમ.
બીજું, કોંગ્રેસનો માલ તો ભાજપ વાળા રાખવા દે નહીં, એ હકીકત છે. તો હવે કોનો છે જે મને કયો? <laughs> હવે આમાં તપાસનો ક્યાં વિષય આવે?
બહુ સીધી વાત છે. હા.
સીધી. તેમ છતાં તમે જુઓ બેન, તંત્ર શું કરશે? તપાસ કરીશું, રિપોર્ટ કરીશું, એસઆઈટી ખેસઆઈટી એના જેવું.
હમ.
ટૂંકમાં ચૂંટણી થઈ જાય ત્યાં સુધી કાંઈ થવાનું ના. આમે ચૂંટણી પંચમાં કોઈ દી ભાઈ આપણે કહીએ છીએ તટસ્થ બતસ્થ, કાંઈ કોઈ ભોજ્યો ભાઈ તટસ્થ છે નહીં. એ બધું સમજ્યા જેવું છે.
હમ.
જેમાં જેની જાનમાં બેઠા હોય ને એના ગીત ગાય. ચૂંટણી પંચ હોય કે સીબીઆઈ હોય કે એસઆઈટી, આ બધી જેટલા જ તમે આપણે જે કહે ને બધા વિપક્ષો જે કહે છે ને કે સીબીઆઈ ની માંડીને આ બધા ઇન્કમ ટેક્સ વાળાને ઈડી બીડી, એ બધું એમ જ એ હકીકત છે. એને વિપક્ષમાં કેમ છાપા પડે.
હમ.
હવે ટૂંકમાં પૈસા અને દારૂ બે પકડાણા રંગે હાથ. દારૂ વખતે તો સ્વયં પોલીસ હાજર. તમે વિચાર તો કરો, પોલીસના ધાડે ધાડા છે. અને ગોપાલ ઇટાલિયાથી માંડીને બધા કહે છે બોલાવો પીઆઈ ને બોલાવો, પણ પછી આવ્યા ખરા. તમે જુઓ વિડીયોમાં દેખાય છે આટલી પોલીસ.
હમ.
હવે તહકીકતનો ક્યાં પ્રશ્ન? મેં તમને બે તો કીધું કે સ્ટિંગ કર્યું આમ આદમી એટલે એનો માલ નથી, તો એક નક્કી ગુજરાતીમાં થઈ ગયું.
નક્કી થઈ ગયું. હમ.
અને પાછો માલ ભાજપની વાડીમાંથી મળ્યો અને કોંગ્રેસનો માલ તો રાખવા દે નહીં, એ તો હકીકત છે. તો હવે કોનો છે એમાં બીજું હું?
હમ.
અને જે ભાઈની વાડીમાંથી પકડો એ તો સજ્જન માણસ છે, એ નથી દારૂ પીતા કે નથી એને કોઈ પક્ષ લેવા દેવા, એ ખાલી કિરીટભાઈના જે બિલકુલ નજીકના માણસ છે એના ભત્રીજા માત્ર છે.
એનો પાછો કોઈ વાંક નથી, નહીં તો દારૂનો ધંધો કરતા હોય તો એમ લાગે કે ભાઈ ઈ ભાઈ વાડી વાળાનો છે, હવે એને ઈ પણ નથી. તો દારૂ તમને કહેવામાં શું આવ્યું કે થોડોક સમય આજ રાત સુધી કે એવું આ 2, 5, 10 કલાક તમે આ જથ્થો રાખો પછી અમે ઉપાડી લેશું, બરાબર? હવે એમાં જે મોડું થયું હોય ત્યાં તો વાત લીક થઈ ગઈ. હવે અહીંયા પેપર લીક થાય એમ વિસાવદરમાં તો બધું થાય છે. વાત લીક થઈ ગઈ, દરોડા પડ્યા, જનતા રેડ, પોલીસની હાજરીમાં પંચનામું કરાવડાવ્યું, ફરિયાદે કરી ગોપાલ ઇટાલિયાએ અને બધું થયું. તમે વિચાર કરો એ ઘટનાને અત્યારે કેટલા સમય થયા? કાલ રાતનો ડીંડક હાલે છે, અત્યાર સુધી છે. ક્યાંય સાંભળ્યું સરકારે કોઈ પ્રવક્તાએ પ્રેસ કોન્ફરન્સ કરી હોય કે ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ કરી હોય કે ભાઈ અમે સંજ્ઞાનમાં કમસે કમ લીધું છે, 100 100 ઉપર ફરી તપાસ કરવામાં હું જેની વાડી છે એને પૂછો ભાઈ, આમાં કઈ એવું આમાં ઘણી વખત બેન આપણને તો મજાક લાગે છે, તંત્રવાળા કેવું કરે છે. તપાસમાંથી તમારે ક્યાં કોઈ હીરો શોધવો છે? આ જેની વાડી છે ન પૂછે તમારી મારા ઘરમાંથી ઓલા જજે ખબર છે ને, એના જજ કે મને ખબર નહીં મારા ઘરમાં કોણ પૈસા મૂકી ગયું. વાહ, ગજબ કહેવાય. એટલે તમે તો કોઈ માણસ છો, પૈસા એમને મૂકી જાય કોક એમને તમે હું ઠાકોરજી છો?
અને એ પણ કરોડો રૂપિયા, એ પણ કરોડો રૂપિયા.
હા, કરોડો રૂપિયા. તમે ઠાકોરજી છો, હું એ જ કહું, તમે દ્વારકાધીશ જેવા છો, તમે પદ્મનાભ, તમે કોઈ ભગવાન છો, તમારે અહીંયા ભરી જાય. એટલે તમે હરામના છે એમ પાછા બોલ, તોય પાછા બધા કે તપાસનો વિષય છે. એમાં જેની વાડીમાં દારૂ મળ્યો પેલા એને ન પૂછાય કે હે અશ્વિનભાઈ, એનું નામ અશ્વિનભાઈ છે, અશ્વિનભાઈ તમારી વાડીમાં દારૂ કોણ ક્યારે શું કામ મૂકી ગયો? નહીં તો તમારી અહીંયાથી પકડવાનો તમારી ઉપર કેસ થાય. બોલો, હવે એમાં હાવ સીધી વાત છે, એમાં તપાસ ને ફલાણું ને રિપોર્ટ ને ખીપોર્ટ ને એવી બધી પિંજણ કરવાની ક્યાં જરૂર છે? અશ્વિનભાઈ ક્યાં વયા ગયા? એ રહ્યા અશ્વિનભાઈ કોનો છે? હવે એ એમ કે સાહેબ મને ખબર નથી દાખલ, તો ભાઈ તમારી વાડીમાંથી દારૂ મળે તમારી આમાં કેસ થાય, આગળ ખબર પડે. પણ તમે જુઓ જેને લીપા પોથી કહે છે એ કરવું છે ને શું કરી લેવું, એટલે આમાં કઈ થવાનું કઈ નથી. અને ગોપાલભાઈને ખબર હતી કાંઈ નથી થવાનું, એટલે એને શું કર્યું, એ તો હવે પોતાની રીતે વિડીયો લઈને નીકળે છે. એને ગામ ગધેડો કરવો છે, ગામ ગધેડો થઈ ગયો, બધાની આબરૂ વહી ગઈ, જે થાવું તે હવે મતમાં જે થાય તે. બેન જી બેન.
મતમાં જે થાય એ પણ સર ગઈકાલે કદાચ, કારણ કે ગઈકાલે આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ સાથે ઇન્ટરવ્યુ કર્યું તો એ લોકો એવું કહેતા હતા કે બીજેપી અને કોંગ્રેસ એ બંને ભેગા થઈ ગયા છે આખા કેસની અંદર.
બેન એવું છે, પાંચેય આંગળા આમ જુદા છે, મોંમાં કોળિયો નાખવો ભેગું થાય કે નહીં, તો જ કોળિયો મોંમાં જાય. એટલે ઓલા કેજરીવાલ કહેતો તો ખોટું આમ નથી કે એકી થાલી કે દોનો ચટ્ટે બટ્ટે હે. અને ભાઈ રાહુલ ગાંધી શું કહી ગયા, ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકો જે છે એ કોંગ્રેસમાં છે અને કોંગ્રેસના માણસો ભાજપનું કામ કરે, બી ટીમ છે એમ નતા કહેતા. તો આ બીજું શું થયું મને કયો?
હા,
આ જે રાહુલ ગાંધી કહે છે એનું થયું ને, કોંગ્રેસે આમ આદમી વાળાને ફોડવા માટે તેને પૈસા આપ્યા અને પોતે કહે છે કે મારી પાસે પૈસા તો છે નહીં. કોણ? કોંગ્રેસ વાળા કહે. તો કોના હોય?
કોંગ્રેસ વાળા.
<laughs> તો કોના હોય બીજું? અને બીજું પાછું યોગાનુયોગ કયો કે ગમે સંયોગ કયો, પ્રયોગ કયો કે સંયોગ કયો, પાછા કિરીટભાઈ અબજોપતિ છે એ બધાને ખબર છે. <laughs>
<laughs>
આમાં કઈ જેવી તેવી, આમાં યોગ, આમાં તપાસ ન કરો તો બધાને ખબર પડે. એક ભાઈ અબજપતિ છે, કોંગ્રેસ રોડપતિ છે, ગેસ્ટ હાઉસ ભાજપનું છે, આમ આદમીને ફોડવાના છે, પૈસા લલિત વસોયા થ્રુ આપવામાં આવે.
હમ
હવે કોના છે એ હું આમાં હું બાકી રહ્યું મને કયો જી.
હમ
એટલે ડાર્લિંગ કયું કપડું પહેરવું એના જેવું, કઈ જોડી પહેરવું, ભાઈ બે તો છે, એક ધોમાં છે, એક પહેરવાની છે, એમાં ડાર્લિંગ. એટલે આખે આખું તમારી જાણ ખાતર ફારસ ચાલે છે, ફારસ. અને હકીકતે એનો નિચોડ શું છે બેન તમને કહું. આ બિલકુલ ભલે આમાં જે રિઝલ્ટ જે આવે તે કદાચ સંગઠનના બળે ભારતીય જનતા પાર્ટી જીતી જાય કે લોકપ્રિયતાના જોરે ગોપાલ ઇટાલિયા જીતી જાય.
હમ
એક વસ્તુ બહુ જ આમાં માઇનોર જે મહત્વની વાત છે બેન તમને હવે કહું, જે moral of the story is જેને કહેવામાં આવે ને, હાર્દ શું છે સ્ટોરીનો?
હમ
હાર્દ ઈ છે જાગ ઉઠા મતદાર. હવે જનતા બિલકુલ જાગી ચૂકી છે, તમારી કોઈ ભ્રમણામાં આવે એમ નથી.
હમ
હવે નેતાઓની તમે જો કોઈ કોઈનું કયું કરતા, એટલે બાપનું કયું દીકરા કહેતા નથી, કોક નેતાનું કયું પ્રજા કરતી છે ક્યારે? અને એ તમારામાં કોઈમાં ચારિત્રના ઠેકાણા નથી, તમારા વચનના ઠેકાણા નથી, તમારા વર્તનના ઠેકાણા, કોણ તમારું માને? મહાત્મા ગાંધીએ એનું કયું બધા કરતા શું કામ? એણે ભારતીય વેશ ધારણ કર્યો, સુટેડ બુટેડ હતા, બેરિસ્ટર થઈને કાઢી નાખ્યા ને અડધી પોતળી પહેરી ઉઘાડ્યા ડીલે, તો એ મેળ પડ્યો. બધાને લાગ્યો એ અપને વાલે હે, બાપુ તો આપણા છે, આપણા વડીલ છે એમ લાગ્યા.
હમ
એટલે જો ઈ પણ મોહમ્મદ અલી જીનાની જેમ સુટેડ બુટેડ પહેરીને કે જવાહરલાલ નહેરુની જેમ અહીંયા ગુલાબ ટાંકીને ફેર્યા હોત ને મહાત્મા ગાંધી, તો આઝાદી હજી કદાચ ન મળી હોત. એણે જોયું કે મારે પેલા ભારતીય બનવું પડશે. આપણા દેશમાં ગરીબી, ભૂખમરો, બેરોજગારી, બધ અંધશ્રદ્ધા ચરમસીમાએ હતું. એટલે આપણી પાસે બધી જ સંપદા હોવા છતાંય આપણે પછાત હતા. એમ પાછા આપણે ગરીબ તો નતા, સોનું તો આપણું છે એટલું જગતમાં કોઈ પાસે નથી. જે તે સમયે મોહમ્મદ ગઝની 18 વખત સોમનાથને લૂંટી ગયો, હજી સોમનાથની ભવ્યતા એવી ને એવી છે, તમે જુઓ. અને અંગ્રેજોએ 250 વર્ષ લૂંટ્યા રીતસર આપણને, તો પણ ભારતમાં ક્યાં ખજાનો ખાલી થયો? નહીં. આ તો બહુરત્ના વસુંધરા સાહેબ. અહીંયા તો જેટલું અમેરિકાની રિઝર્વ બેંકમાં અમુક દેશનું સોનું નથી એટલું સોનું તો આપણી મેરાણીઓ પહેરે છે બેન, પોરબંદરની ઘેડ પંથકની.
હમ
તો આપણે કઈ કમ નથી, પણ એને ઉજાગર કરવું હતું તો મહાત્મા ગાંધીએ શું કીધું કે પેલા આપણે એક જૈનાચાર્યએ પણ બહુ સરસ વાત કરે છે કે તમારે કોઈ પણ વાત કરવી હોય બીજાને તો પેલા તમે તમારી ભાષામાં વાત કરો, એ ન સમજે તો એને એની ભાષામાં વાત કરો. તો મહાત્મા ગાંધી પેલા ભારતીય બની ગયા, પરદેશથી આવ્યા હતા ભણીને, એ જમાનામાં બેરિસ્ટર.
બિલકુલ.
આજે તો કોઈક 12મા બોર્ડમાં નંબર આવ્યો તો પકડા, ત્રણ જણા તો પકડવા પડે, જાળવા જાજો ભાઈ, જાળવા જાજો, બોર્ડમાં નંબર આવ્યો. તે જમાનામાં બેરિસ્ટર હતા. વિચાર કરો, જે દિવસે એસએસસી પાસ થઈને વિદ્યા ઓલી ભરતી થઈ જતી શિક્ષક તરીકેની, એ જમાનામાં બેરિસ્ટર.
તો પણ પોતળી પહેરી, માથે પાઘડી પહેરી અને અહીંયા કડિયું પહેરી અને મહાત્મા ગાંધી ભારત નીકળ્યા. બધાને એમ લાગે આ ઈ મહાત્મા ગાંધી છે, સુટેડ બુટેડ, મેકઅપ બેકઅપ, ફલાણું ઢીકણું, એને બદલે આવા. એને કીધું હા, કારણ કે મારે ભારતીયને જો ઉજાગર કરવા હોય, એની વાતને ક્યાંક વિશ્વ સમક્ષ રજૂ કરવી હોય તો મને કે કોણ? મને મારા જેવા હોય એ જ કે ને. તો સુટેડ બુટેડ નો પાસેથી વાત ન મળે, એટલે એને ગ્રામીણ વેશ ધારણ કર્યો. એમ હવે મતદારો છે ને એ સમજી ગયા છે, તમે પૈસા વેચો, દારૂ વેચો, સ્ટિંગ કરો, આયાતી કરો, લેવા કડવા, જ્ઞાતિ, વંશ, વાદ, પક્ષવાદ, ગમે તે કરો, હવે બધી જનતાને ખબર પડી ગઈ કે માફ કરો ભાઈ સાહેબ. હવે ધીરે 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 નેતાનું કહ્યું કોઈ ભોજ્યોભાઈ માનતું નથી. નેતા તો આખી સરકાર ઉતરી પડી છે ને અત્યારે વિસાવદરમાં, તો ગળા સુધીની ખાતરી ન હોય કે હવે કઈ વાંધો નહીં આવે એમ.
હમ
અને ઉતરવું કદાચ જીતી બી જાય તો પણ હું તમારે ઉતરવું પડ્યું પણ ગજબ ન કહેવાય.
બિલકુલ.
તમે સમજો, 2-3 વર્ષનું નાનું ઢીંગલું હોય, તોફાની બાળક નાનું, આપણને ધમકી આપે, અંકલ હું તમને મારીશ, અંકલ મારી, તો મારે કઈ લશ્કર બોલાવવું પડે કે નહીં?
હમ
તો એક કામ કરો, બીએસએફ ને બોલાવો. એટલે મૂર્ખ છો, આવડું ઢીંગલું છે, એટલે કે હા બેટા હા, તું તો ભાઈ મોટો એમ કહેવાય ને. એને બદલે બીએસએફ ને ઉતાર્યું.
હમ
<laughs> 108માં ફોન કર્યો, મને છોકરો ધમકી આપે. કેવડો છોકરો? 3 વર્ષનો. હવે ગાંડા ગણક બીજું કઈ. એમ તમારે visavadar તો બાળક કહેવાય, તમારી 3 દશકાની સરકાર અને વિસાવદરમાં કોઈ તોફાન કરે તો તમારે બીએસએફ ઉતારવું પડે, ગજબ ન કહેવાય.
બિલકુલ. હમ
એટલે તમે જીતી જાવ તોય હારેલા પડ્યા, લખી રાખો. સરવાળે બેન કહું તો જાગ ઉઠા મતદાર. આ હવેની જેટલી પણ ચૂંટણી થશે એમાં લખી રાખજો બેન, મતદારો જે બિલકુલ જે છે ડિલિવરી કોને કરશે?
હમ
જેનામાં સારું પરફોર્મન્સ હશે એને જ. હવે આ બધો ડખો પૂરો થઈ જાય. જ્ઞાતિવાદ, વંશવાદ, પરંપરા ને ફલાણું ને સહકારી ઢીકણું ને કુછ નહીં, પેજ પ્રમુખ ને પૂછડા પ્રમુખ ને, અરે શું યાર તમે એમ હાલતું છે કઈ? પેજ પ્રમુખ પૈસા દાઉદ પાસે છે, એટલે કઈ એમ દાઉદ પાસે એના પૂતળા ના મુકાય, એના વોરંટ નીકળે ને એને ઠામ માર નાખવામાં આવે.
હમ
<laughs> પૈસા હોય એટલે શું થઈ ગયું?
બિલકુલ.
એમ તમારી પાસે રાક્ષસી બહુમતી તમે લઈ જાઓ એટલે તમે ક્રૂરતાથી શાસન ન કરી શકો. હવે જનતા એ સહન કરે એમ નથી. એટલે દારૂની રેડ જનતાને કારણે થઈ છે, પૈસાનું સ્ટિંગ ઓપરેશન જનતાને કારણે થયું છે.
હમ
બેના ભાંડા ફોડ્યા એ એવી જનતાએ ફોડ્યા જેને ભારતીય જનતા પાર્ટીએ તુચ્છ સમજ્યા. એણે આ બધું જ સત્યાનાશ કરાવી નાખ્યું કે જુઓ તમારા પાપ કેવા છે.
હમ
એટલે પાપને હંમેશા પીપળાની ટોચની ડાળે ચડીને પોકારવાની ટેવ હોય છે, જે ગઈકાલે પોકાર્યું બેન. જી
હમ બિલકુલ સર, આશા રાખીએ મતદાન આવતીકાલે છે એટલે લોકો મેક્સિમમ નંબરમાં ત્યાં મતદાન કરવા માટે જાય અને લોકો મતદાન કરે. આપ અમારી સાથે આજે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, નમસ્કાર બેન, નમસ્કાર.
તો આપને શું લાગે છે ત્યાં આગળ કોણ જીતશે મતદાન? જો આપ વિસાવદરમાં રહો છો અને વિસાવદરના મતદાતા છો તો મતદાન ચોક્કસથી કરજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.